Hello friends, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી પેજ નંબર નવ એના ઉપર જે મુદ્દા આધારિત વાર્તા લેખન આપેલી છે તે જોઈએ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો અહીં મુદ્દા આપેલા છે તેના પરથી આપણે વાર્તા બનાવીને લખવાની છે. તો મુદ્દા આપ્યા છે: એક લુચ્ચો દુકાનદાર, કરિયાણાની દુકાન, એક ગ્રાહક, ખાંડ ખરીદવી, દુકાનદારનું ઓછું તોલવું, ગ્રાહકની ફરિયાદ, દુકાનદારનો જવાબ, વધારે ઊંચકવું નહીં પડે, ગ્રાહકે ઓછા પૈસા ચૂકવવા, દુકાનદારે પૂરા પૈસા માગવા, ગ્રાહકનો જવાબ, પૈસા વધારે ગણવા નહીં પડે. તો આ વાર્તાને આપણે શીર્ષક આપી શકીએ લુચ્ચો દુકાનદાર. તો અહીં જે વાર્તા લખેલી છે તે આપણે જોઈ લઈએ. એક ગામમાં રતન નામનો દુકાનદાર કરિયાણાની દુકાન ચલાવતો હતો. તે કપટી હતો. રોજ ગ્રાહકોને ઓછું તોડીને છેતરતો. એક દિવસ એક ગ્રાહક ખાંડ લેવા આવ્યો. તેણે એક કિલો ખાંડ માંગી. દુકાનદારે તોલમાં કપટ કરીને ઓછું તોલ્યું. ગ્રાહકને તેની ખબર પડી ગઈ. તેણે દુકાનદારને ફરિયાદ કરી કે આ ખાંડ તો વજનમાં ઓછી છે. એટલે દુકાનદારે જવાબ આપ્યો, વધારે ઊંચકવું નહીં પડે. આગળ જોઈએ. ગ્રાહકને દુકાનદારની વાત ગમી નહીં, પણ ગ્રાહક પણ હોશિયાર હતો. તેણે મનોમન દુકાનદારને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તેણે દુકાનદારને ખાંડના ઓછા પૈસા ચૂકવ્યા. દુકાનદારે ગ્રાહકને કહ્યું કે તમે ખાંડના ઓછા પૈસા આપ્યા છે. એટલે ગ્રાહકે દુકાનદારને જવાબ આપ્યો કે કંઈ વાંધો નહીં, તમારે પૈસા વધારે ગણવા નહીં પડે. એટલે દુકાનદારને પોતાની ભૂલ સમજાઈ અને તેણે ગ્રાહકની માફી માંગી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય અને તમને યુઝફુલ થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.